મહત્વ ભાઈ શ્રી ભરતભાઈ, ભાઈ શ્રી શંકર મારુતિ શ્રી શંકરસિંહજી, આદરણીય મધુસૂદનભાઈ, Gujarat ના પ્રભારી સજ્જન કુમારજી, અશ્વિનભાઈ, અશ્વિન શેખરીજી, એઆઈસીસીના પદાધિકારીગણ ભાઈ શ્રી પ્રવીણસિંહભાઈ, ભાઈ શ્રી ઇરશાદભાઈ, ભાઈ શ્રી પરેશભાઈ, માજી પ્રમુખશ્રીઓ અને આપણા આગેવાનો ભાઈ શ્રી અર્જુનભાઈ, ભાઈ શ્રી સિદ્ધાર્થભાઈ, ભાઈ શ્રી શક્તિસિંહભાઈ, મંચ સ્થાન બિરાજમાન મારા વડીલો, યુવાન મિત્રો, ભાઈઓ, બહેનો અને મીડિયાના મારા સાથીઓ. દિવસ ખૂબ જ મહત્વનો છે. પ્રસંગનું મહત્વ મારે મન ખૂબ જ સવિશેષ છે. Gujarat સ્થાપના દિવસ છે અને એની સાથે સાથે આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસ પણ છે. આજનો દિવસ પુરુષાર્થ, સાહસ અને એની સાથે સાથે કોઠાસૂઝ અને દીર્ઘદ્રષ્ટિ એને બિરદાવવાનો દિવસ છે, એની સરાહના કરવાનો દિવસ છે. Gujarat ની સ્થાપનામાં જેમણે જેમણે હિસ્સો લીધો, ભાગ લીધો, એવા અનેક આગેવાનો જે આજે આપણી વચ્ચે નથી, એમની પ્રત્યે હું હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ અર્પું છું અને જે લોકો આપણી વચ્ચે છે એમના પ્રત્યે આદર અને સન્માનની ભાવના, લાગણી હું પ્રગટ કરું છું. ઇન્દુલાલ યાજ્ઞિક, રવિશંકર મહારાજ, દિનકર મહેતા, વિદ્યાબેન નીલકંઠ, શારદાબેન મહેતા, બુધિબેન ધ્રુવ, પ્રબોધભાઈ રાવલ, હરિહર ખંભોરજા, દિનકરભાઈ અમીન, સનતભાઈ મહેતા, અશોકભાઈ ભટ્ટ, બ્રહ્મકુમાર ભટ્ટ, રમણીકલાલ મનિયાર, રણજીતરાય શાસ્ત્રી, માર્કંડ શાસ્ત્રી અને નામી અનામી તરે તમામ લોકો, યુવા સાથીઓ, બહેનો, ભાઈઓ અને ખાસ કરીને લેખકો, પત્રકારો, જે લોકો મેગેઝિન અને સામયિકો ચલાવતા હતા અને Gujarat બને એ માટેની લોકોના દિલમાં જે ભાવના હતી એને જાગૃત કરવા માટેના પ્રયત્નો કરતા હતા, એ તમામ લોકોને આજે યાદ કરવાનો, એમને બિરદાવવાનો પ્રસંગ છે. ભાઈ શ્રી તુષારભાઈએ વાત કરી હાલના મુખ્યમંત્રીશ્રીની, ભૂતપૂર્વ મુખ્યમંત્રીશ્રીની અને હાલ જે દેશના વડા છે એમની પણ આપણે ઘણા મારા પૂર્વ વક્તાઓએ વાત કરી.
પબ્લિસિટી કરવી, પેકેજિંગ કરવું, રીપેકેજિંગ કરવું એ એમની આદત છે. હું એ અંગે ટીકા કરવા માંગતો નથી, પરંતુ આજે હું અહીંયા એવા લોકોની વકીલાત કરવા માટે ઉપસ્થિત થયો છું કે જેમણે Gujarat ની સ્થાપનામાં, મારા જેવા તો કદાચ આઠ દસ વર્ષના હશે ને એ લોકો પણ કદાચ આઠ દસ વર્ષના હશે, જેમણે ખૂન પસીનો એક કર્યો, જેમણે મહેનત કરી, જેલમાં ગયા અને કેટલાક લોકોએ તો પોતાના જાનની આહુતિ પણ આપી. ત્યારે એવા લોકો વતી આજે હું કહેવા માંગુ છું, એવા લોકોને જે ખોટી રીતે યશ લેવા માટેનો પ્રયત્ન કરે છે, આજે જાણે એ લોકો પોતાની જોરદાર અવાજમાં એમ કહેતા હશે કે અમને ભૂલાવવાનો પ્રયત્ન ન કરો, ક્યારે પણ અમને ભૂલાવી નહીં શકશો, ક્યોંકિ હમારા ખૂન ભી શામિલ હૈ રંગ ગુલશન મેં, હમારા ખૂન ભી શામિલ હૈ રંગ ગુલશન મેં, और ये वो खून नहीं जो મિટ જાય લગ જાને કે બાદ. ત્યારે સાચા અર્થમાં મહેનત કોઈકે કરી છે અને યશ કોઈ લેવા માટેનો પ્રયત્ન કરે. ઠીક છે, આપણી કોઈ ફરિયાદ નથી એવા લોકો સામે. ભાઈ શ્રી શંકરસિંહજીએ વાત કરી, Gujarat ની સ્થાપના થઈ અને ત્યારે જ્યારે મુંબઈનો પ્રશ્ન આવ્યો, મુંબઈ તમે બધા જાણો છો કે જે વિકસિત નગરી, ગુજરાતીઓ પણ ઘણા ત્યાં, વિકાસ પણ જબરજસ્ત, ત્યારે મુંબઈ છોડવાનું કોને નહીં ગમે? અને ત્યારે તેવા વખતે ઘેલુભાઈ નાયક જ્યારે દાંગ અને મુંબઈ બેની વચ્ચે પસંદગીનો સવાલ આવ્યો ત્યારે એમણે એમ કીધું કે હું દાંગ લઈશું પરંતુ મુંબઈ નહીં, કારણ કે દાંગ જ્યાં જંગલ છે, આદિવાસીઓ છે, Gujarat નું કલ્ચર છે, અમારી સંસ્કૃતિ છે. એ જ રીતે મોટા મોરારજીભાઈએ પણ કચ્છ અને સૌરાષ્ટ્ર માટે ચિંતા કરી હતી. કચ્છ એ તો મની ઓર્ડર પર જીવતું જિલ્લો છે. તે વખતે જે વાત કરવામાં આવી હતી, રણ છે અને કઈ રીતે એનો વિકાસ કરીશું, એ જ રીતે સૌરાષ્ટ્રનો કઈ રીતે વિકાસ કરીશું.
સોદો નફાનો નહોતો, ઘાટાનો સોદો હતો. પરંતુ તેમ છતાં પણ કચ્છ, સૌરાષ્ટ્ર, ડાંગ આપણે રાખ્યું, મુંબઈ આપણે છોડી દીધું અને આપણે જોઈ શકીએ છીએ કે જે વિકાસ કચ્છ, સૌરાષ્ટ્ર અને ડાંગમાં જે કંઈક થઈ રહ્યો છે એ માત્ર Gujarat નહીં પરંતુ દેશના રત્ન બની ચૂક્યા છે અથવા વિકાસના જે કંઈક રત્ન છે એ બની ચૂક્યા છે. સામાન્ય રીતે કહેવાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સર્વકાર Gujarat. અને જે બીજી કહેવત છે કે જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, પરંતુ એને પલટાવીને કહે છે કે જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે ગુજરાતી. Gujarat ની સ્થાપના અને Gujarat નો વિકાસ ઘડતર બંને જુદી બાબતો છે. Gujarat ની સ્થાપના પછી તો Gujarat નો વિકાસ થયો, પરંતુ સ્થાપના પહેલા પાંચ હજાર વર્ષ પૂર્વે કૃષ્ણ ભગવાન અહીંયા જ્યારે રાજધાની નક્કી કરવા માટે આવ્યા Gujarat માં, ત્યારથી વિકાસની શરૂઆત થઈ હતી. ત્યારે Gujarat નો જે કંઈક વિકાસ છે એ તો આપણી જે કંઈક સંસ્કૃતિ છે અને ખાસ કરીને ગુજરાતીઓમાં જે સાહસ છે, Gujarat માં જે કોઠાસૂઝ છે, Gujarat માં લોકોમાં જે દીર્ઘદ્રષ્ટિ છે અને જે કંઈક પુરુષાર્થ છે એને આભારી છે. સ્થાપના પહેલા પણ ગુજરાતીઓ વિદેશમાં ગયા, પછી એ ચાઇના છે, મિડલ મિડલ ઇસ્ટ હશે, અને આજે પણ તમે કોઈ પણ દેશનું નામ લો, ઇવન બેલ્જિયમમાં પણ તમે બધા જાણો છો, હરેક દરેક જગ્યાએ આપણો પ્રતિનિધિ ત્યાં છે, આપણો એમ્બેસેડર ત્યાં છે. ત્યારે આપણા માટે ગર્વની બાબત છે. આ કોઈ નાની સૂની વાત નથી. સામાન્ય રીતે કહેવાય છે કે જ્યાં બીજાને નુકસાન દેખાય છે, ખોટ દેખાય છે, ત્યાં ગુજરાતીને નફો દેખાય છે. કારણ કે એનામાં હિંમત છે, એ જાણે છે કે હું પુરુષાર્થ કરીશ, હું સાહસ કરીશ, હું મહેનત કરીશ અને જે કંઈ ખોટ છે, જે નુકસાન છે એને હું ફાયદામાં બદલી શકીશ. અને એ કામ ગુજરાતીઓ કરી બતાવ્યું છે. ત્યારે આજે જે કંઈક વિકાસ થયો છે, Gujarat નું જે કંઈક ઘડતર થયું છે, Gujarat ની સ્થાપના પછી પણ એનો શ્રેય જો કોઈકને જતો હોય તો તમામ ગુજરાતીઓને જાય છે. અને ગુજરાતી પછી હિન્દુ હશે, શીખ હશે, ઈસાઈ હશે, મુસ્લિમ હશે, ખ્રિસ્તી હશે, પારસીઓ, આદિવાસી અને દલિતોએ પણ જે રીતે Gujarat ના મહાગુજરાતના આંદોલનમાં બલિદાનો આપ્યા છે, ત્યાગ આપ્યો છે, એ કોઈ નકારી શકે એમ નથી. જ્યાં Gujarat ની વાત આવી વાત આવે છે ત્યારે બધાએ ભેગા થઈને આ લડાઈ લડી છે અને આજે એ ભાવના કેળવવાની જરૂર છે. એક હી સફ મેં ખડે હો ગયે મહેમૂદ અયાઝ, ન કોઈ બંદા રહા ન કોઈ બંદા નવાઝ.
જ્યારે Gujarat ની વાત આવી, Gujarat ને અલગ કરવાની વાત આવી, Gujarat ના રાજ્યની સ્થાપનાની વાત આવી, ત્યારે ન કોઈ હિન્દુ હતો, ન કોઈ મુસ્લિમ હતો, ન કોઈ ખ્રિસ્તી હતો, ન કોઈ આદિવાસી હતો, ન કોઈ દલિત હતો. બધા ભેગા થઈને આ લડાઈ લડી. ત્યારે આજે મેં શરૂઆતમાં કીધું તેમ આજનો દિવસ જેમણે બલિદાનો આપ્યા છે, અને ખાસ કરીને રવિશંકર મહારાજની વાત કરી ભાઈ શ્રી શક્તિસિંહભાઈએ, એમણે એક વાત કરી, હું બીજી વાત કરવા માંગુ છું. રવિશંકર મહારાજે એ પહેલા એ પણ એક વાત કરી હતી. એમણે તો એમ કીધું કે જે સરકારી ખજાનો છે તિજોરીમાંથી એક રૂપિયો પણ નહીં ખર્ચવો જોઈએ. પણ બીજી વાત એમણે એમ કરી હતી કે તમારે ઉજળા થવું હોય તો તમારી જાતને ઘસીને તમે ઉજળા થાઓ, સરકારી મશીનરીનો ઉપયોગ કરીને નહીં, ખોટો પ્રચાર કરીને નહીં, ખોટી પબ્લિસિટી કરીને નહીં. ત્યારે તમારી જાતને તમારે ઘસવી પડશે ઉજળા થવા માટે. અને એ કામ ગુજરાતીઓએ કરી બતાવ્યું છે, એનું આપણને ગર્વ છે. અને આજનો પ્રસંગ ખાસ કરીને આપણા મજદૂર ભાઈ બહેનો જે મહેનત કરે છે, જે પરિશ્રમ કરે છે, આ તો વિશ્વ આંતર આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસ છે, માત્ર Gujarat માં નહીં, માત્ર દેશમાં નહીં, પરંતુ સમગ્ર વિશ્વમાં. આપણા દેશમાં ચાલીસ ટકા અને એવરેજ ચાલીસ ટકા મજદૂર ભાઈ બહેનો છે, બધા લગભગ પચાસ કરોડ જેટલા મજદૂર ભાઈ બહેનો છે. અને ખાસ કરીને ઓર્ગેનાઇઝ સેક્ટર કરતા અનઓર્ગેનાઇઝ સેક્ટરમાં, બિન સંગઠિત જે કંઈક છે સંસ્થાઓ, એમાં વધારે છે, ખેત મજૂરો અને બીજા લોકોની વાત કરીએ ત્યારે આજે તમે બધા જાણો છો તેમ કે આપણા હાલના જે બધા પ્રધાન છે એમના પાંચ પેટ પ્રોજેક્ટ જેને કહી શકાય, જનધન ફરી પાછું રીપેકેજિંગ કર્યું છે અને આપણી સમક્ષ લાવ્યા છે. જે કંઈક વાત કરી હતી પાંચ હજાર રૂપિયા લોકોના ખાતામાં જમા થશે, થયા નથી. ગંગાની સફાઈ ટેક ઓફ જ નથી થયું હજુ. સ્વચ્છ ભારત, ગઈકાલે જ મેં પાર્લામેન્ટમાં વાત કરી હતી શિપ બ્રેકિંગ યાર્ડની અને ત્યાં મજૂરોની જે જે હાલત છે અને જે મારા જે કંઈક આગેવાનો જે છે અહીંયા આગળ જે આવા સંગઠનો સાથે સંકળાયેલા છે એ લોકો સારી રીતે જાણે છે કે મજદૂર ભાઈ બહેનોની આજે શું હાલત છે. જે મજદૂર ભાઈ બહેનો માટેના જે કંઈક કાયદાઓ હતા, ખાસ કરીને Gujarat, રાજસ્થાન અને ભારતીય જનતા પાર્ટીની સરકારો છે ત્યાં એને નબળા પાડવા માટેની કોશિશ થઈ રહી છે અને ડાયલ્યુટ કરવા માટેની કોશિશ થઈ રહી છે. એનાથી વધારે શરમની વાત બીજી શું હોઈ શકે? યસ, કેટલીક વખત એમ કહેવાય છે કે કાયદાઓ ખૂબ જ રિજિડ છે અને એને નિયંત્રણ કરવું જોઈએ, પરંતુ એના માટે તમે વિકલ્પ તો વિચારો. એ કરવા જતા કે એવું થાય, એવું નહીં થાય કે જે કંઈક મજદૂર ભાઈ બહેનો છે એના હિતોની રક્ષા જ આપણે નહીં કરી શકીએ. લઘુત્તમ વેતન ધારો, ભાઈ અર્જુનભાઈ વાત કરતા હતા, બીજા રાજ્યોની સરખામણીમાં જમ્મુ કાશ્મીર અને હિમાચલ આપણા કરતા વધારે મિનિમમ વેજીસ આપે છે. આપણે તો એકસો સાહીઠ રૂપિયા, એકસો સિત્તેર રૂપિયાનાથી વધારે આપી શકતા નથી. બાર મજદૂરની વાત, બહેનોની વાત. અને હવે તો જે કંઈક ઓવર ટાઈમ છે એ વધારે વધારવા માંગે છે, પચાસ કલાકના સો કલાક કરવા માંગે છે, કે જેથી બીજા લોકોને અવકાશ જ નહીં મળે નોકરીઓનો. પહેલા મજૂર મહાજનો હતા, તો બધા સારી રીતે જાણો છો, ખૂબ જ સારું કામ કરતા, જેને સેફ્ટી વાલ્વ કહી શકાય, બફર તરીકે કામ કરતા હતા. આજે મૃતપ્રાય અવસ્થામાં છે. તો મજદૂર ભાઈ બહેનોની હિતોની રક્ષા કોણ કરશે? અને એટલા માટે કરવામાં આવે છે, હું જે વાત કરતો હતો એ મેક ઇન Gujarat. હવે મેક ઇન Gujarat કરવું હોય તો ઇન્ડસ્ટ્રીયલ ફ્રેન્ડલી થવું પડે. કોર્પોરેટ કોર્પોરેટ સેક્ટર છે, કરો, એમની સાથે વાંધો નથી, ઉદ્યોગો પણ વધે, એની સામે આપણને જરા પણ વાંધો નથી, પરંતુ મજદૂર ભાઈ બહેનોના ભોગે નહીં. તમે કાયદા એ રીતે ડાયલ્યુટ નહીં કરો કે જેથી એના હિતોનું રક્ષણ નહીં થઈ શકે. અને તમે બધા જાણો છો કે મેક ઇન ઇન્ડિયા એ પણ આજે ટેક ઓફ નથી કરી શક્યું, કારણ કે જોબ ગ્રોથ જેને કહી શકાય, લોકોને મેક ઇન ઇન્ડિયા શાના માટે હતું? બે આશય હતા કે એક ઇન્વેસ્ટમેન્ટ વધારે આવે અને જે કંઈક આપણા યુવા ભાઈઓ છે, બહેનો છે, એને નોકરી મળે. પણ જોબ ગ્રોથ તો થયું જ નથી. છેલ્લા એક ક્વાર્ટરમાં જે કંઈક સર્વે કરવામાં આવ્યો એમાં નોકરીઓ ઘટી છે, લોકો વધારે બેકાર થયા છે. ક્યાં રહ્યું તમારું મેક ઇન ઇન્ડિયા? ઇન્વેસ્ટમેન્ટ આવતું નથી. જે સ્થિતિ અહીંયા આગળ Vibrant Gujarat ની હતી એ જ સ્થિતિ ત્યાં પણ છે. માત્ર પ્રચાર છે, પેકેજિંગ, રીપેકેજિંગ. હમણાં તમે જોયું હશે, જર્મન ગયા હતા, જર્મની ગયા હતા, ત્યાં આગળ મેક ઇન ઇન્ડિયાનો પ્રચાર કરવા માટે આપણા બધા પ્રધાન છે. ત્યાં આગળ રોકાણકારોની મિટિંગ બોલાવી અને કલ્ચરલ પ્રોગ્રામ રાખવામાં આવ્યો. અને પ્રોગ્રામમાં સૌથી પહેલા તમે જોયું હશે કે હોલોગ્રામ, એક સિંહ આવે છે, લાયન આવે છે. ટેકનિકલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક એવો હોલોગ્રામ લાયન બનાવવામાં આવ્યો કે જે તમે જોઈ શકો, તમે વાંચી શકો, પણ તમે સ્પર્શ નહીં કરી શકો, તમે એને ફીલ નહીં કરી શકો. તો આ જે સરકાર છે, જે લોકો વાત કરે છે સૂઝબૂઝની સરકાર, એ માત્ર હોલોગ્રામ સરકાર છે. એટલે ત્યાં રોકાણકારોને તમે બતાવો હોલોગ્રામ કે જે તમે તેને સ્પર્શી નહીં શકો, તમે એને ફીલ નહીં કરી શકો. તમને ખ્યાલ છે કે કેટલીક વખતે જે કંઈક પેકેજિંગ ઇન્ડસ્ટ્રી હોતી હોય છે, નમૂના ખાતર કેટલાક પેકેટ બનાવતા હોય છે, એટલું સુંદર મજાનું પેકેટ હોય, પરંતુ અંદર જો તમે ખોલ્યું તો તેમાં કશું જ નહીં, જેને હોલો કહી શકાય ને, માત્ર પોલમ પોલ અગર તો પોકર જ હોય. એમના બધા કાર્યક્રમો, જનધન, ગંગા સફાઈ, સ્વચ્છ ભારત, Make in Gujarat, smart cities, જવાહરલાલ નહેરુ રિન્યુઅલ મિશન યોજના તરે જે શહેરોનો વિકાસ થયો હતો, સો સ્માર્ટ સિટી બનાવીશું. વાયદા કરવામાં કોના બાપની દિવાળી? અને પછી જ્યારે લોકો પૂછે ત્યારે એ તો ચુનાવી જુમલા થા, એક સીધો સાધો વર્ડ. ત્યારે એક વર્ષમાં જે રીતે આ લોકો અપ્રિય થયા છે, એમની લોકપ્રિયતા ઘટી છે, એમનો ગ્રાફ નીચે ગયો છે. તમે સામાન્ય માણસને જઈને પૂછો તો તમને ખ્યાલ આવે. હમણાં દિલ્હીમાં રેલી થઈ હતી કિસાનોની, કોંગ્રેસે કરી રેલી. પછી અમને એમ થયું કે ચાલો રસ્તામાં જઈને ચાય પીએ કોઈને ત્યાં. એકાદ લારીવાળા તો ચાય ના, એને ત્યાં જઈને અમે કીધું કે જરા સારી ચા. અરે સાહેબ, સરસ મજાની, સ્વાદિષ્ટ, તમને મજા આવી જશે, તમારો થાક ઉતરી જશે. મેં કહ્યું શું વાત કરો છો? અરે મેં વો ચાય વાલા નહીં હું, મેં તો સચ્ચા ચાય વાલા હું, મેં કભી જૂઠ નહીં બોલતા હું. બોલો. તો આ રીતે જો કે આપણને ખરાબ પણ લાગે આપણા પ્રાઇમ મિનિસ્ટર માટે, વડાપ્રધાન માટે કોઈ એવી વાત કરે એ સારી વાત તો નહીં જ કહેવાય ને. અને એક ગુજરાતી તરીકે તો આપણને ખરેખર ખરાબ લાગે, મને ખૂબ જ ખરાબ લાગ્યો. પણ આ વાત એટલા માટે કરું છું કે જે રીતે ગ્રાફ નીચે ગયો છે, જે લોકો એમનો પ્રચાર કરતા હતા, મોટા મોટા પાટિયાઓ મારતા હતા એમના નામના, આજે બધા પાટિયા ઉતરી ગયા છે. ત્યારે આવા લોકોને ખાસ કરીને ઓળખી લેવાની તાતી જરૂરિયાત છે. અને એટલે જ મેં શરૂઆતમાં કીધું તેમ બંને પ્રસંગ ખૂબ જ મહત્વના છે. આખર તો કિસાન બાપુએ વાત કરી, મારા પૂર્વ વક્તાઓએ પણ વાત કરી. દા હોદ્દેદારો શ્રી અને તમને બધાનો ખૂબ ખૂબ આભાર માની વિરમું છું. જય હિન્દ.